નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાયપોથી છે તે ગાલા સ્વાધ્યાયપોથીના પાઠ નંબર 11 ઉત્તમે આપ્યા ઉત્તરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે ગાલા સ્વાધ્યાયપોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. તો જોઈએ પ્રશ્ન નંબર 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો સવાલ, નગરનો કયો હોલ પ્રકાશોથી ભરાઈ ગયો હતો? તો જવાબ આવશે વિકલ્પ એ, ટાઉન હોલ. બીજું, હાલના યંત્ર માનવની પહેલી કલ્પના કયા ચેક લેખકે પોતાના નાટકમાં કરી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, કારેલ ચાપેકે. ત્રીજું, રોબર્ટ ઓપરેશન કરી શકે એ સાચું છે એવો પ્રશ્ન કોણે પૂછ્યો? તો જવાબ આવશે વિકલ્પ બી, વચ્ચેની હરોળમાં બેઠેલા પત્રકારે. ચોથું, છેલ્લી હરોળના પત્રકારથી કયો પ્રશ્ન પૂછાઈ ગયો? તો જવાબ આવશે વિકલ્પ ડી, રોબર્ટ પ્રારંભથી જ આટલા કામ કરે છે. પાંચમું, 20મી સદીમાં શાની શોધ પછી વિવિધ પ્રોગ્રામ્સથી સજ્જ રોબોટ આવી રહ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કમ્પ્યુટર. છઠ્ઠું, મિસ્ટર ઉત્તમ લોકોને રોબોટની કઈ વિડીયો ક્લિપ બતાવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ કામ કરતા. સાતમું, મિસ્ટર ઉત્તમના જણાવ્યા મુજબ ટાઉન હોલમાં રોબોટનું કયું કામ કરી રહ્યા હોવાથી લોકોને નવાઈ લાગશે? તો જવાબ આવશે વિકલ્પ એ, પત્રકાર અને ટીવી ચેનલ્સના પ્રતિનિધિ. પાંચ, પ્રશ્ન નંબર 2, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, મિસ્ટર ઉત્તમે ખાલી જગ્યા ઉપર આવી માઇકને સંભાળ્યું. તો જવાબ આવશે સ્ટેજ. બીજું, માનવીના મગજમાં ખાલી જગ્યાનો વિચાર સદીઓ પહેલાંનો છે. તો જવાબ આવશે રોબોટ. ત્રીજું, ઓપરેશન કરતા પહેલાં રોબોટને તમે આ ખાલી જગ્યા ઉપર જ નિહાળો. તો જવાબ આવશે સ્ક્રીન. ચોથું, મિસ્ટર ઉત્તમ કમ્પ્યુટરને ચાલુ કરી તેને એલસીડી ખાલી જગ્યા સાથે જોડે છે. તો જવાબ આવશે પ્રોજેક્ટર. પાંચમું, શાળામાં ખાલી જગ્યાનું કામ કરતા રોબોટ્સ પણ છે. તો જવાબ આવશે શિક્ષક. છઠ્ઠું, રસ્તામાં એક ભાઈ કારનું ખાલી જગ્યા ખોલીને ઊભા છે. તો જવાબ આવશે બોનેટ. સાતમું, રોબોટનું સંચાલન અને ખાલી જગ્યા આ બધું માનવજાતને આભારી છે. તો જવાબ આવશે પ્રોગ્રામિંગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, ગુજરાત રાજ્યના લોકો ટીવી ચાલુ કરી પત્રકાર પરિષદ ચાલુ થવાની પ્રતીક્ષા કરી રહ્યા હતા. તો ખોટું. બીજું, મિસ્ટર ઉત્તમ એક યંત્ર માનવ છે. તો જવાબ આવશે ખરું. ત્રીજું, ચેક લેખક કેરેલ ચાપકે યંત્ર માનવ માટે રોબો શબ્દ વાપર્યો હતો. તો જવાબ આવશે ખરું. ચોથું, મિસ્ટર ઉત્તમની નજીકના ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડમાં ખામી સર્જાવાથી બંધ થયેલી લાઇટ કેમેરામેને ચાલુ કરી. તો ખોટું. પાંચમું, રોબોટ એકલા હાથે જ પગના ભાંગેલા હાડકાનું ઓપરેશન કોઈ પણ જાતની અડચણ વિના પૂરું કરે છે. તો જવાબ આવશે ખોટું. છઠ્ઠું, માનવ જાતિની જેમ રોબોટનો વિકાસ તબક્કાવાર થયો છે. તો જવાબ આવશે ખરું. સાતમું, મિસ્ટર ઉત્તમે બનાવેલી કોફી બિલકુલ સારી ન હતી. તો જવાબ આવશે ખોટું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ, પત્રકાર પરિષદ કઈ રીતે ખાસ હતી? ઉત્તર, પત્રકાર પરિષદ એ મિસ્ટર ઉત્તમ નામના યંત્રમાનવ સાથે પ્રશ્નોત્તરી માટેની હોવાથી ખાસ હતી. બીજું, પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટિંગ કરવા ટાઉન હોલમાં કેવી વ્યવસ્થા કરવામાં આવી હતી? તો ઉત્તર, પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટિંગ કરવા વિવિધ ચેનલ્સના પ્રતિનિધિઓ ટાઉન હોલમાં આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની સામગ્રી ગોઠવી દીધી હતી. ત્રીજું, મિસ્ટર ઉત્તમના મતે કઈ વાત રોબોટ જગત માટે મહત્ત્વની થવાની છે? તો ઉત્તર, મિસ્ટર ઉત્તમના મતે લોકોએ યંત્રમાનવનું સ્વાગત કરીને તેને માનવ જેવી ગરિમા આપી તે વાત રોબોટ જગત માટે મહત્ત્વની થવાની છે. ચોથું, દરેક યુગના માનવે એની દંતકથાઓમાં કેવા ચાકરની કલ્પના કરી છે? તો ઉત્તર, દરેક યુગના માનવે એની દંતકથાઓમાં તેનો હુકમ માનીને થાક્યા વગર કામ કરનાર ચાકરની કલ્પના કરી છે. પાંચમો સવાલ, હાલના રોબોટનું સર્જન કઈ સિસ્ટમનો ઉપયોગ કરીને થયું છે? તો ઉત્તર, હાલના રોબોટનું સર્જન સીએનસી એટલે કે કમ્પ્યુટરાઇઝ્ડ ન્યુમેરિકલ કંટ્રોલ સિસ્ટમનો ઉપયોગ કરીને થયું છે. છઠ્ઠું, ટાઉન હોલના ઇલેક્ટ્રિક સ્વિચબોર્ડમાં ખામી સર્જાવાથી લાઇટ બંધ થતાં મિસ્ટર ઉત્તમે શું કર્યું? ઉત્તર, ટાઉન હોલના ઇલેક્ટ્રિક સ્વિચબોર્ડમાં ખામી સર્જાવાથી લાઇટ બંધ થતાં મિસ્ટર ઉત્તમે ઝડપથી સ્વિચબોર્ડ પાસે જઈ બોર્ડને ખોલીને ખામીવાળું વાયરિંગ સરખું કરી અને તરત જ લાઇટ શરૂ કરી. સાતમું, ઓપરેશનમાં સહાયક રહેલા રોબોટે ભવિષ્યમાં કયું કામ કરે તે દિવસો દૂર નથી? તો ઓપરેશનમાં સહાયક રહેલા રોબોટ ભવિષ્યમાં એકલા જ ઓપરેશન કરે તે દિવસો દૂર નથી. આઠમો સવાલ, ક્યારે બનેલા રોબોટ માત્ર કેટલાક સરળ કામ જ કરી શક્યા હતા? તો ઉત્તર, 19મી શતાબ્દીની શરૂઆતમાં અને કંઈક અંશે 18મી સદીના અંતમાં બનેલા રોબોટ માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પહેલું, પત્રકાર પરિષદને લઈ શી શી તૈયારીઓ કરવામાં આવી હતી, કેમ? તો ઉત્તર, મિસ્ટર ઉત્તમ નામના એક યંત્ર માનવની પત્રકાર પરિષદ યોજાઈ રહી હોવાથી નગરના ટાઉન હોલમાં પત્રકારો એકઠા થયા હતા. આ પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટિંગ કરવા વિવિધ ચેનલ્સના પ્રતિનિધિઓએ આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની તમામ સામગ્રી ગોઠવી છે, કારણ કે તેનું પ્રસારણ દુનિયાભરમાં થવાનું હતું. બીજું, પત્રકાર પરિષદના ઉદ્ઘોષકે પરિષદની શરૂઆત શું કહીને કરી? તો ઉત્તર, પત્રકાર પરિષદના ઉદ્ઘોષકે પરિષદની શરૂઆત કરતા કહ્યું, મિત્રો, આજની આ ખાસ પરિષદને મિસ્ટર ઉત્તમ સંબોધિત કરવાના છે. તેઓ શ્રી સ્ટેજ પર પધારી રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. ત્રીજો સવાલ, રોબોટ રસોડામાં કઈ રીતે ઉપયોગી થાય તેવા બહેનના પ્રશ્નના ઉત્તરમાં મિસ્ટર ઉત્તમે શું કહ્યું? તો ઉત્તર, રોબોટ રસોડામાં કઈ રીતે ઉપયોગી થાય તેવા બહેનના પ્રશ્નના ઉત્તરમાં મિસ્ટર ઉત્તમે તે બહેનને સ્ટેજ ઉપર બોલાવી તેમની સામે જ ઇલેક્ટ્રિક સગડી પેટાવી તેના ઉપર તપેલી મૂકીને તેમાં એક કપ જેટલું દૂધ ગરમ કર્યું. દૂધને કપમાં ઢાંકી તેમાં જરૂરી કોફી અને તે બહેનની જરૂર મુજબની ખાંડ નાખી ચમચીથી હલાવી અને કોફીનો કપ બહેનના હાથમાં મૂક્યો. છઠ્ઠો સવાલ, નીચેના પ્રશ્નોના ઉત્તર 5-6 વાક્યમાં લખો.
આ વાર્તામાં રોબોટે કરેલા કાર્યોની યાદી બનાવો. તો ખામીવાળા વાયરિંગને ઠીક કરી લાઇટ ચાલુ કરી, હાડકાના ઓપરેશનની કામગીરીમાં સહાયક તરીકે કામ કર્યું, શાળામાં શિક્ષકનું કામ પણ કરે છે, રસોઈઘરમાં ઉપકરણો દ્વારા રસોઈ પણ કરે છે, ગાડીનું રિપેરિંગ કરી ગાડી ડ્રાઈવ કરી, પત્રકાર તરીકે તેમજ ટીવી ચેનલ્સના પ્રતિનિધિ તરીકે કામ કર્યું. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. યંત્ર માનવની વિકાસ યાત્રા વર્ણવો. તો યંત્ર માનવની વિકાસ યાત્રા એ ટેકનોલોજીના ઇતિહાસનું એક રસપ્રદ પ્રકરણ છે. આ વિકાસ યાત્રાના મુખ્ય તબક્કાઓ આ પ્રમાણે છે. પહેલું, પ્રારંભિક તબક્કો 1950થી 70, જેમાં પ્રથમ ઔદ્યોગિક રોબોટ યુનિમેટ 1961માં જનરલ મોટર્સમાં સ્થાપિત કરવામાં આવ્યો હતો. આ રોબોટ સરળ કાર્યો જેવા કે વસ્તુઓને ઉપાડવી અને ખસેડવી જેવા કામ કરતો. મધ્યમ તબક્કો 1970થી 2000, જેમાં વધુ સારી સેન્સર ટેકનોલોજી અને પ્રોગ્રામિંગની શરૂઆત થઈ. કારખાનાઓમાં સ્વયં સંચાલિત એસેમ્બલી લાઇનનો વિકાસ થયો. હોન્ડા દ્વારા અસીમો જેવા માનવ સમાન રોબોટનું નિર્માણ થયું. આધુનિક તબક્કો 2000થી વર્તમાન, જેમાં કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈનો સમાવેશ થયો. સ્વયં શિક્ષણ ક્ષમતાઓનો વિકાસ થયો. સર્જરી, અવકાશ સંશોધન, ઘરેલું કામકાજ વગેરે ક્ષેત્રમાં રોબોટનો ઉપયોગ થયો. વર્તમાન સમયમાં રોબોટ, જેમાં સોફ્ટાબેન્ક રોબોટિક્સનો પેપર, બોસ્ટન ડાયનેમિક્સ ચાલતા રોબોટ તેમજ ડ્રોન અને સ્વયં સંચાલિત વાહનોનો વિકાસ થયો. આમ આ વિકાસ યાત્રા દર્શાવે છે કે રોબોટિક્સ ક્ષેત્રે સતત પ્રગતિ કરી રહ્યું છે અને તેની ભવિષ્યની સંભાવનાઓ અપાર છે. બીજું, આરોગ્ય ક્ષેત્રે યંત્રમાનવ શી રીતે ઉપયોગી બને છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આ આખો પ્રશ્ન જે છે તેના ઉત્તર અહીંયા આપણને આપવામાં આવેલો છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ભવિષ્યના રોબોટ્સ કેવા હશે? મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચોથું, ઉપરની યાદી સિવાય રોબોટ બીજા કયા કયા કામ કરી શકે તેની માહિતી પણ આપણે અહીંયા દર્શાવેલી છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેની ખાલી જગ્યામાં યોગ્ય સંયોજક લખો. પેલું, મિસ્ટર ઉત્તમ રોબોટ હતો, ખાલી જગ્યા બધા પ્રશ્નોના સરસ જવાબ આપ્યા તેથી. બીજું, પોતાની પ્રજાનો સમર્પણ ભાવ જોયો, ખાલી જગ્યા રાણાને ખૂબ સંતોષ થયો જેથી. ત્રીજું, એણે સાયકલ તો જોઈને ચલાવી હતી પણ પૈડું માનતું ન હતું. ચોથું, મહિલાઓ ખેડૂતની વારે ચડી ખાલી જગ્યા દુશ્મનોને ભગાડી દીધા અને. પાંચમું, છોકરાનો જવાબ સાચો હતો છતાં મિત્રના કહેવાથી જવાબ સુધાર્યો. છઠ્ઠું, એણે વારંવાર દાખલો ગણી ખાતરી કરી કે પોતાનો જવાબ સાચો છે. સાતમું, ટપાલીનો અવાજ સાંભળ્યો તેથી શકરી પટલાણી બહાર આવ્યા. થાળીમાં કારેલાની વાનગીઓ જોઈ પરિણામે ગોપાલદાસને કમકમા આવી ગયા. પ્રશ્ન નંબર 9, કોષ્ટકમાં આપેલા વિભાગ અના વાક્યોને વિભાગ બના વાક્ય સાથે જોડી અને સંયોજક જોડી અને આખું વાક્ય ફરીથી લખો. તો અહીંયા આપણે વાક્યો દર્શાવેલા છે. જો પેલું, બીમારીમાં ખીચડી ખાવી સારી અથવા તો હળવો ખોરાક લેવો સારો. બીજું, મેં એને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો છતાં તેણે જવાનું બંધ ન રાખ્યું. ત્રીજું, નવરાત્રિમાં કાકાએ નવી ગાડી ખરીદી પણ મેં નવું સ્કૂટર લીધું. ચોથું, અમે જેવા વિમાનમાં બેઠા કે 10 મિનિટમાં ગગડીને ચડી ગયા. પાંચમું, રસ્તો ભેજવાળો હતો એટલે ખાસ ઠંડક લાગતી નહોતી. છઠ્ઠું, જે પરીક્ષામાં પાસ થશે થશે જ કારણ કે તેણે ઘણી મહેનત કરી છે.
અમે જમી લઈશું અને તરત જ નીકળી જઈશું. માજી પ્રમુખ ચૂંટણી જીતી ગયા, તેથી તેમણે સૌને માટે જમણવાર ગોઠવ્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10. નીચે આપેલા વાક્યો વાંચો અને બબ્બે વાક્યોની જોડી ઉદાહરણ અનુસાર બનાવો. હું શાળામાં ગયો, સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નથી. તો હું શાળામાં ગયો પણ સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. રાણાએ સંદેશો મોકલ્યો, બધા દરબારમાં આવ્યા. તો રાણાએ સંદેશો મોકલ્યો તેથી બધા દરબારમાં આવ્યા. ત્રીજું, બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું, તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. તો બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું અને તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. ચોથું, છોકરાઓ ખુશ થઈ ગયા, ગામમાં સાયકલની દુકાન બની હતી. તો છોકરાઓ ખુશ થઈ ગયા કારણ કે ગામમાં સાયકલની દુકાન બની હતી. ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો, બાએ ચોખ્ખી ના પાડી દીધી. તો ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો પણ બાએ ચોખ્ખી ના પાડી દીધી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11. ભાવે પ્રયોગ કરો. મિસ્ટર ઉત્તમ બે હાથ જોડીને બોલ્યા. તો મિસ્ટર ઉત્તમથી બે હાથ જોડીને બોલાયું. હવે તમે પ્રશ્નો પૂછી શકો છો. તો હવે તમારાથી પ્રશ્નો પૂછી શકાશે. પ્રશ્ન 12. નીચેના વાક્યોને કર્મણીમાં ફેરવો. તો બધા બાની જાણે નોંધ જ લેતા નથી. તો બધાથી બાની જાણી નોંધ જ લેવાતી નથી. અમે કૂવામાંથી પાણી ખેંચી ભરી લાવતા. તો અમારાથી કૂવામાંથી પાણી ખેંચી ભરી લવાતું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13. શબ્દ જોડણી સુધારીને લખો. તો પરિષદ, પ્રતિનિધિ, પ્રતીક્ષા, ગરિમા, મહત્વ, એકત્રીકરણ, કમ્પ્યુટર, ચશ્મા અને ઔદ્યોગિક વગેરે જેવી જોડણી આપણે સુધારીને લખી શકીએ. પ્રશ્ન નંબર 14. સમાનાર્થી શબ્દ. અડચણ એટલે કે દખલ અને વાંધો, અચંબો તો આશ્ચર્ય અને નવાઈ, આરંભ તો શરૂઆત અને તૈયારી, ગરિમા એટલે મોટા અને પ્રૌઢતા, કાબેલ એટલે પ્રવીણ અને બાહોશ, ખૂબ એટલે પુષ્કળ અને ઘણું, મહત્વ એટલે મોટાપણું અને મહિમા, સરળ એટલે કે સીધું અને નિખાલસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. આગળનું વિરુદ્ધાર્થી પાછળ, બેઠેલાનું ઊભેલા, પ્રથમનું છેલ્લે, જવાબનું પ્રશ્ન, સર્જનનું વિસર્જન, ઉપયોગનું દુરુપયોગ, સાચુંનું ખોટું, પૂરુંનું અધૂરું અને નજીકનું દૂર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 16. શબ્દ સમૂહ માટે એક શબ્દ. એમાં પહેલો, વર્તમાન પત્રોમાં લેખન કાર્ય કરનાર તો પત્રકાર. બીજું, ટેલિવિઝન પર થતું પ્રસારણ તો ટેલિકાસ્ટ. દ્રશ્ય શ્રાવ્ય ઉપકરણોમાં પ્રસારણ માર્ગો તો ચેનલ્સ. કાર્યક્રમ સંચાલન કરનાર તો ઉદ્ઘોષક. મુખ પરંપરાથી ચાલતી આવેલી વાર્તા તો દંતકથા. દ્રશ્ય અથવા તો બિંબોનું રેકોર્ડિંગ અને પ્રસારણ કરતું સાધન તો વિડીયો. મોટરગાડીના આગલા ભાગમાં આવતું એન્જિનનું મિજાગરાવાળું ઢાંકણ તો બોનેટ. રોગોના નિદાન માટેની વૈજ્ઞાનિક પ્રયોગશાળા તો જવાબ આવશે પેથોલોજી લેબ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 17. નીચેના શબ્દોના અર્થભેદ લખો. ચૂક એટલે કે ભૂલ અને ચૂંક એટલે નાની ખીલ્લી. શાંત એટલે શાંતિયુક્ત અથવા શમેલું અને શાંત એટલે અંતવાળું અથવા મર્યાદિત. દંગ એટલે ચકિત અને દગ એટલે કે આંખ. ત્યાર પછી છે નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. પત્રકાર તો પ વત્તા અ વત્તા ત વત્તા ર વત્તા અ વત્તા ક વત્તા આ વત્તા ર.
સ્વાગત, તો સ વત્તા વ વત્તા આ વત્તા ગ વત્તા અ વત્તા ત. મહત્વ, મ વત્તા અ વત્તા હ વત્તા અ વત્તા ત વત્તા ત વત્તા વ વત્તા અ. બોર્ડ, બ વત્તા ઓ વત્તા ર વત્તા ડ વત્તા અ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 19, નીચેના ધ્વનિઓ જોડી અને શબ્દ બનાવો. તો જો ક વત્તા શ વત્તા એ વત્તા ત વત્તા ર વત્તા એટલે કે ક્ષેત્ર. ત્યાર પછી કંટ્રોલ, ત્યાર પછી સ્ક્રીન અને ત્યાર પછી સગડી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના શબ્દોમાંથી રવાનુકારી અને દ્વિરુક્ત શબ્દ છૂટા પાડો. તો સડસડાટ અને ગડગડાટ, તો આ બંને શબ્દો જે છે તે રવાનુકારી છે. પ્રશ્ન નંબર 21, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જો recording, telecast, mic, screen, robot, wiring, computer અને પ્રોગ્રામિંગ. તો અહીંયા computer, telecast, programming, mic, recording, robot, wiring, screen વગેરે જેવા શબ્દો આપેલા છે. ત્યાર પછી આપણને અહીંયા આપેલી છે પ્રવૃત્તિ. તો મિત્રો, આ પ્રવૃત્તિઓના પણ દરેકે દરેક પ્રશ્ન જે છે તેના જવાબો આપણે અહીંયા ખૂબ જ સચોટ અને સંપૂર્ણ રીતે આપેલા છે. વિડીયો સ્ટોપ કરી અને તમે સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આ જે ગાલા સ્વાધ્યાયપોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો આ વિડીયો અને પીડીએફ તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 8 ગાલા સ્વાધ્યાયપોથી વિષય ગુજરાતી પાઠ નંબર 12ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.